તાલાલા તાલુકાના ખેડૂતો વીજ સમસ્યાથી પરેશાન થઈ ગયા છે. તાલાલા પંથકમાં વીજ પ્રશ્નો માટે લોક સંવાદ કાર્યક્રમની માંગણી કરવામાં આવી છે. ખેડૂત અગ્રણી દ્વારા ઉર્જા મંત્રીને આ રજૂઆત કરવામાં આવી છે, જેમાં વીજ ગ્રાહકો, રિસોર્ટ, ફાર્મ હાઉસ વગેરેમાં મોટો વધારો થયો હોવા છતાં સ્ટાફ કે સાધનો વધ્યા નહીં હોવાની આ ફરિયાદ ઉઠી છે. તાલાલા ગીર તાલુકામાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતો વીજ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. ત્યારે તાલાલા પંથકમાં વીજ પુરવઠાના લોક પ્રશ્નો સાંભળી તેનું સુખરૂપ નિવારણ લાવવા પીજીવીસીએલ દ્વારા લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરવા તાલાલા પંથકના વીજ ગ્રાહકો, ખેડૂતો વતી રાજ્યના ઉર્જા મંત્રી સમક્ષ તાલાલા વિસ્તારના ખેડૂત અગ્રણી દેવસીભાઈ સોલંકીએ માંગણી કરી છે. તાલાલા તાલુકાના છેવાડાના વિસ્તાર સુધી વીજળી પહોંચાડવા આ વિસ્તારમાં તાલાલા અને આકોલવાડી ગીર ગામે બે સબ ડિવિઝન કચેરી કાર્યરત છે.
અમારી અહીંયા તાલાલા તાલુકાની, ગીર તાલાલા તાલુકાની સમસ્યા એ છે કે પહેલાં બીજી પીજીવીસીએલની એક કચેરી હતી, એમાંથી હવે બે સબ ડિવિઝન થયા છે, એક તાલાલા અને એક આકોલવાડી સબ ડિવિઝન. હવે અમારો જે ભૌગોલિક વિસ્તાર આ જે છે એ મોટાભાગે જંગલ વિસ્તાર છે. જંગલ પછી નેક્સ્ટમાં જે કેસર કેરીનો હબ ગણાય એમ ટૂંકમાં, તો અહીંયા આંબાના ઝાડ પણ પુષ્કળ પ્રમાણમાં છે. એટલે મોટાભાગની જે જૂની લાઈનો, વર્ષો પહેલાંની લાઈનો છે એ ઝાડ વચ્ચેથી પસાર થાય છે, જંગલની વચ્ચેથી પસાર થાય છે. એનું કોઈ પણ પ્રકારનું મેન્ટેનન્સ નથી, કોઈ પૂર્વ પ્લાનિંગ નથી. અને અમને નોન પ્લાનિંગથી અત્યારે જે ખેતી અમે જે અમને વીજ પાવર મળે છે એ વીજ પાવરની અંદર અત્યારે કોસ્ટ ઓફ પ્રોડક્શન એટલે ખેતીનો ઉત્પાદન ખર્ચ એટલો બધી વધી ગયો છે કે એની અંદર અમારે જે એક પાકની અંદર 7, 8 કે 10 પાણી કે 12 પાણી જોતું હોય એમાં 2 પાણ છે એ વીજળીના અભાવે જો લેટ થાય એમ તો અમારા માટે એમાંથી અમારું ગુજરાન ચલાવવું પણ અમારા માટે મુશ્કેલ બની જાય છે. નફાકારક ખેતી તો પછીની વાત છે. એના ભાગરૂપે એક સારો પ્રયત્ન કરવા માટે ખેડૂત અગ્રણી તરીકે મેં વર્તમાન સરકારના ઉર્જા મંત્રીશ્રીને એક પત્ર પાઠવી અને એક વિનંતી કરી છે કે ભાઈ, અમારા આ બંને સબ ડિવિઝનોની અંદર એક લોકસભા યોજવામાં આવે તો લોકસભાથી ઘણા ખરા પ્રશ્નો સોલ્વ થશે. પછી ગ્રાહક અને પીજીવીસીએલ વચ્ચેનું જે અંતર વધતું જાય છે એ અંતરના કારણે જે મનમેળે મતલબમાં જે જેની સુશોભિતતા નથી તો એ નજીક આવે અને મોટાભાગના પ્રશ્નો છે એ સ્થળ ઉપર જ સોલ્વ થાય અને બાકીના પ્રશ્નો છે તો એ પ્લાનિંગમાં હોયા જાય. અને બાકી આજથી 30 વર્ષ પહેલાં જે એક જ કચેરી હતી તો એ વખતનું સેટઅપ છે તો સેટઅપ મુજબનો સ્ટાફ પણ નથી. તો અત્યારે તો 5થી 7 ગણા ગ્રાહકો વધ્યા છે. એમાંય ગ્રાહકની બે પ્રકારની અહીંયા રૂપરેખા છે કે ભાઈ, સાસણ અમારું જે ગીર ફોરેસ્ટમાં આવે છે અને પ્રવાસન વિભાગના હિસાબે ખૂબ જ મોટા પ્રમાણમાં રિસોર્ટો અને હોટલો બની છે, તો એને પણ પુષ્કળ પ્રમાણમાં જે હોટલો બનતા પાવર સપ્લાય આપવામાં આવી છે. જ્યારે ગ્રાહક સંખ્યા ખેડૂતોની પણ જે આજથી 30 કે 25 કે 20 વર્ષ પહેલા હતી એનાથી 7 ગણી વધી ગઈ છે. તો અમને સમયસર ફોલ્ટની અંદર નિરાકરણ મળતું નથી, પાવર અનિયમિત મળે છે. તો 10 કલાકને બદલે 8 કલાકને 8માંથી પણ 7 એમ પણ કન્ટિન્યુ પાવર મળવો જોઈએ, એનું પૂર્વ પ્લાનિંગ થાય એના માટે રજૂઆતો કરી છે.